અને સમાચારો પર નજર કરીએ તો રાજકોટમાં પ્રેમવતી રેસ્ટોરન્ટના ખોરાકમાં ઈયળ નીકળી હોવાની માહિતી સામે આવી છે. કાલાવડ રોડ પરની આ રેસ્ટોરન્ટમાં શાકમાં જીવાત નીકળી છે. પ્રેમવતી રેસ્ટોરન્ટમાં જમવામાં ઈયળ નીકળતા ગ્રાહકે ભારે હોબાળો કર્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આ રેસ્ટોરન્ટના ખોરાકમાં ઈયળ નીકળી છે. શુદ્ધ અને શાકાહારીની વાતો વચ્ચે શાકમાં ઈયળ નીકળતા લોકોમાં ભારે આક્રોશ છે. શાકમાં ઈયળ નીકળતા ગ્રાહકે ઉગ્ર રજૂઆત પણ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી જોડાયા છે. રવિ, શાકમાં ઈયળ નીકળી, શું વધુ માહિતી સામે આવી છે?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટના કાલાવડ રોડ પર સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પ્રેમવતી રેસ્ટોરન્ટ ચલાવવામાં આવે છે. તેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે, જ્યાં એક પંજાબી જે ખોરાક જે ગ્રાહક ખરીદી કરે છે તેમાં ઈયળ નીકળે છે તેવો ગ્રાહક દ્વારા આક્ષેપ કરવામાં આવે છે અને તે હોટલમાં હોબાળો પણ મચાવે છે અને આ વસ્તુ વેચવાનું બંધ કરો તેવો પણ તે વિડીયોમાં આક્ષેપ કરતો જોવા મળે છે. સાથે સાથે આ અંગે આરોગ્ય વિભાગને પણ નોંધ કરવામાં આવી છે. હવે આરોગ્ય વિભાગ દ્વારા અહીંયા યોગ્ય તપાસ થાય અને તેના વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગ પણ ઉઠવા પામી છે. ગ્રાહક સાથે સાથે એવો આક્ષેપ પણ કરી રહ્યો છે કે આવી ઘટના બીજી વાર બની છે, તો આવી ઘટનાઓ બનતી હોય તો આરોગ્ય વિભાગ દ્વારા અહીંયા યોગ્ય પગલાં લેવા જોઈએ અને જે જ્યારે નાના વ્યક્તિની સામે કાર્યવાહી થતી હોય તો આ મોટા રેસ્ટોરન્ટ સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ગ્રાહકે કાર્યવાહીની હાલ તો માંગ કરી છે.